તમારી યાત્રા તો 1.5 વર્ષ, 1.5થી 2 વર્ષ સુધી ભાઈ ભ્રમણ કરવાના છે ભારતભર. તો ઘણી બધી કઠિનાઈઓ આવશે અને કઠિનાઈઓનો સામનો કરતા કરતા ભાવેશભાઈ યાત્રા કરશે.
આજે કાલે મારા 90 દિવસ થઈ જશે અને 3045 કિલોમીટર મેં સાયકલ ચલાવી લીધી છે. અને ગુજરાતમાં તો ખૂબ સપોર્ટ મળ્યો, ખૂબ પ્રેમ મળ્યો અને એક રેકોર્ડ બનાવવા માંગુ છું કે મતલબ આજીવન રહે ગુજરાત માટે. અને એક આ ડ્રીમ છે સાયકલથી ને પણ એ વિધાઉટ મની, એટલા માટે બસ યાત્રા શરૂ કરીએ છીએ અને ગુજરાત મારે પૂરું થઈ ગયું છે.
જય શ્રી કૃષ્ણ મિત્રો. બસ આ વિડીયો કંઈક અગત્યનો છે અને અમે આજે જ સુરત આવ્યા છે. અંકિતભાઈ છે મારી સાથે, હિંમતભાઈના ભાઈ, અને હું છે. તો એક એવો અગત્યનો વિડીયો છે કે આજે એક આપણા સૌરાષ્ટ્રમાંથી એક યુવાન, એટલે કે આપણા ભાઈ જેવા એક કોળી જ્ઞાતિમાંથી, એટલે જ્ઞાતિને અનુલક્ષીને તો નહીં પણ સર્વધર્માન પરિત્યજ્યનો ભાવ રાખી અને ભારત યાત્રા માટે સાયકલ લઈને નીકળ્યા છે અને વિધાઉટ મની, એક પણ રૂપિયો ઘરેથી ખર્ચ કર્યા વિના બહારથી બધું સેટિંગ કરીને આખા ભારતનું ભ્રમણ કરવાના છે. 2 વર્ષ જેટલી યાત્રા છે અને કાલે 90 દિવસ પૂરા થશે અને આજે એ સાયકલ લઈને સુરતમાં પહોંચી ગયા છે. તો બસ આપણે એની રાહ જોઈએ છે, અહીંયા આવી જાય એટલે એની મુલાકાત કરીએ. ભાઈનું નામ છે ભાવેશભાઈ. આપણે પહેલા જોડાયેલા હતા કોન્ટેક્ટમાં, તો ભાઈને મળીએ અને કયા ઉદ્દેશ્યથી ભાઈ નીકળ્યા છે અને આપણે તેની શું મદદ કરી શકીએ, હેલ્પ શું કરી શકીએ, બધા સાથે મળીને એની યાત્રા સફળ બને, એના લક્ષ્ય સુધી જલ્દી પહોંચે એવા ભાગરૂપે આપણે સૌ આગળ આવી અને તેની મુલાકાત કરીને તમને વિડીયોમાં જોડાઈ રહેજો. તમને બતાવું આખી પ્રોસેસ ભાઈની કઈ છે, શા માટે ભારત યાત્રા માટે નીકળ્યા છે અને તેનો ઉદ્દેશ્ય શું છે. તો સાયકલ લઈને નીકળવું થોડુંક અઘરું છે. આપણે મળીએ ભાવેશભાઈ, અત્યારે મેં આવે જ છે, થોડીક જ વારમાં આપણે મળશે. એટલે તમને આખો વિડીયોમાં જોડાઈ રહેજો, જેથી કરીને આખી માહિતી તમને મળે કે ભાવેશભાઈ કયા હેતુથી નીકળ્યા છે. જય શ્રી કૃષ્ણ મિત્રો. મેં કહ્યું હતું તે પ્રમાણે આ છે અમારા ભાવેશભાઈ, જે સોરઠમાંથી આવે છે. સોરઠની ધરા તમે બધાય જાણો છો કે સોરઠ ધરા સોહામણી અને જૂનો ઈ ગરવો ગઢ ગિરનાર, હાવજડા હેજળ પીએ એના નમણા નર ને નાર. એવો જ એક નર તમે કહી શકો આપણો યુવાન છે કે ભારત ભ્રમણની યાત્રા માટે નીકળ્યો છે અને એવી યાત્રા કે પૂરા ભારતને એક યુવાઓને પ્રેરિત કરતું એક પાત્ર એટલે કે ભાવેશભાઈ સાંખટ, જે કોળી જ્ઞાતિમાંથી આવે છે, કોળી સમાજમાંથી આવે છે. હું પણ એક કોળી સમાજમાંથી આવું છું, પણ કોઈ સમાજને ભાગરૂપે નહીં પણ સર્વધર્માન પરિત્યજ્ય નો ભાવ રાખી એક કઈ ભાઈ છે તો આખી ભારત ભ્રમણની યાત્રા કરે છે. તો આપણે કોઈ સમાજમાં તો નહીં બાંધી શકીએ એને, કારણ કે આવા ઘણા લોકો હોય છે કે યુવાનો શું કરી શકે, યુવાનોને પ્રેરિત કઈ રીતના કરી શકે. એક યુવાન અશક્યને શક્ય કરી શકે એવા એક વ્યક્તિ કે જે ભાવેશભાઈ સાયકલ લઈને સાયકલ પર ભારતની યાત્રા કરવાના છે વિધાઉટ મની. એટલે અમે ઘણા સમયથી હિંમતભાઈને જોઈન્ટ હશે, અમને ખ્યાલ નતો. ભાઈ ભ્રમણ કરતા કરતા આજે સુરત મુકામે પહોંચી ગયા છે. તો સુરતથી હજી તો ઘણો બધો વિસ્તાર એને રહ્યો છે અને એની યાત્રા તો ઘણી બધી છે. ભાવેશભાઈ પાસેથી આપણે વધારે જાણીશું કે એનો ઉદ્દેશ્ય શું છે અને યાત્રા કેવી રહી. આપણે બધાય વિડીયોમાં જોડાઈ રહેજો તમે. આપણે તેને સપોર્ટ કરવાનો છે, તેના લક્ષ્ય સુધી પહોંચાડવા માટે. ભાઈ એકલા જ નીકળ્યા છે, તો આપણા જેવા યુવાનો આપણે આગળ આવશું તો આવા યુવાનોને પ્રેરિત કરીને લક્ષ્ય સુધી વહેલી તકે પહોંચાડી શકશું. ભાવેશભાઈ, તમે કયા ઉદ્દેશ્યથી અને કઈ રીતના યાત્રા આપણે નિખાલસતાથી ભાઈ રૂપે તમે ગમે એ બોલી શકો છો અને દર્શાવી શકો છો.
તો મારું નામ છે ભાવેશ સાંકટ અને મેં તારીખ 29 ઓગસ્ટ બોરવાવ ગીરથી, મારા ગામ બોરવાવ ગીરથી શરૂઆત કરી હતી અને જિલ્લો મારો સોમનાથ છે અને હું સૌરાષ્ટ્ર આપણા કાઠિયાવાડનો પહેલો છોકરો છું જે સાયકલ લઈને આખા ભારતની યાત્રા કરવા નીકળ્યો છું. અને આ મારું ડ્રીમ પણ છે અને એક યુવા લોકોને સંદેશ છે કે આપણા પવિત્ર સ્થળે કચરો ના કરો, કેમ કે આપણે બહુ જ લોકો જાય છે પવિત્ર સ્થળે, મંદિરે જાય છે, ફોટા પાડી નીકળી જાય છે, જ્યાં ત્યાં આવે એના કચરો કરે છે. મતલબ પવિત્ર સ્થળે કચરો ના કરો, આપણા ઇતિહાસ જાણે બની શકે એટલે આપણા ઇતિહાસ જાણો, આપણી સંસ્કૃતિને અપનાવો. આપણું કલ્ચર આપણે ભૂલતા જઈએ છીએ, તો આપણું કલ્ચર અપનાવો. અને એક રેકોર્ડ બનાવવા માંગુ છું કે મતલબ આજીવન રહે ગુજરાત માટે. અને એક આ ડ્રીમ છે સાયકલથી ને પણ એ વિધાઉટ મની, એટલા માટે બસ યાત્રા શરૂ કરીએ છીએ અને ગુજરાત મારે પૂરું થઈ ગયું છે ને આજે કાલે મારા 90 દિવસ થઈ જશે અને 3045 કિલોમીટર મેં સાયકલ ચલાવી લીધી છે અને ગુજરાતમાં તો ખૂબ સપોર્ટ મળ્યો, ખૂબ પ્રેમ મળ્યો ને હવે મહારાષ્ટ્રમાં નીકળવાનો છું અને કમસે કમ આ યાત્રા 1.5થી 2 વર્ષની થવાની છે.
મિત્રો, ગુજરાતના છે એટલે ગુજરાતમાંથી સપોર્ટ મળે એ સ્વાભાવિક છે, પણ ગુજરાત વટીને મહારાષ્ટ્ર થઈને પછી ઘણા બધા સ્થળોમાં તે ભ્રમણ કરવાના છે, તો એમાં એને કઈ રીતના સપોર્ટ મળી શકે? આપણે સૌ યુવાનો જોઈન્ટ થઈએ અને ગુજરાતના કોઈ પણ મહારાષ્ટ્ર એટલે ગુજરાત બહાર વસતા હોય એવા લોકો પણ ભાઈનો સપોર્ટ કરે, જેથી કરીને તેની યાત્રામાં તેને સફળતા મળે. 300 ને કેટલા કિલોમીટર તમે પાર કર્યા?
3045 કિલોમીટર.
સાયકલ પર 3045 કિલોમીટર પાર કરી અને અત્યારે સુરતનું ભ્રમણ કરીને સુરત સુધી પહોંચી ગયા છે. કે સુરતથી કેટલા દિવસ પછી તમે નીકળવાના છો અત્યારે?
અત્યારે મારે અહીંયા મારો બર્થડે છે કાલે, તો કાલે થોડા દિવસ રોકાઈ ફેમિલી સાથે ટાઈમ પાસ, ટાઈમ ઓલો આપીશ.
હા હા,
પછી પહેલી તારીખથી નીકળી જઈશ મહારાષ્ટ્ર તરફ અને પછી તમારે 1.5-2 વર્ષ લગન ગુજરાત પણ નથી જવાનું, ગુજરાતના રોટલા પણ ભૂલી જવાના, ભાત જ ખાવાનું છે.
ઓકે ઓકે. ઓહો, હા હા, ભાઈ ગુજરાતની યાત્રા પૂરી કરી છે અને નીકળવાના છે અત્યારે. ભાઈનો બર્થડે છે એ નિમિત્તે અહીંયા રહેવાના છે કઈ સંબંધીને ઘરે. તો અમે આ ઇન્ટરવ્યુ નહીં સમજતા, એક ભાઈનો ભાઈ પ્રત્યેનો પ્રેમ સમજજો, કારણ કે આપણા એક યુવાન છે અને આપણે એક એવો ભાવ રાખીએ છીએ કે આપણે કંઈક ને કંઈક સેવાકીય અંશે ભાવેશભાઈ સેવાકીયના વિડીયો નાખતા હોય, કંઈક સેવાના ભાગરૂપે મળતા હોય છે, પણ તમારા જેવા યુવાનો અમને પણ પ્રેરિત કરે છે અને ઘણા બધા યુવાનોને પ્રેરિત કરશે.
હા
આપણે 18 વર્ણમાંથી જે કોઈ યુવાનો છે કે ભાઈ યુવાન શું કરી શકે, તો કે ભારતભરની સાયકલ પરની યાત્રા તમારી સફળ રહે એવા ભગવાન પાસે અમે પણ પ્રાર્થના કરીએ. અને ભાઈને નાની મોટી અડચણો જો મુશ્કેલ ઘણો બધો સમય તમારે લેવાનો છે, તમારી યાત્રા 1.5 વર્ષ, 1.5થી 2 વર્ષ સુધી ભાઈ ભ્રમણ કરવાના છે ભારતભર, તો ઘણી બધી કઠિનાઈઓ આવશે અને કઠિનાઈઓનો સામનો કરતા કરતા ભાવેશભાઈ યાત્રા કરશે.
હા,
તો ગુજરાતની બહાર જે પણ કોઈ વ્યક્તિઓ જે આ વિડીયોને જોઈ રહ્યા હોય તો ભાઈ તમને કાંઈ પણ મળે તો સપોર્ટેડ થાજો, કારણ કે આવા ઓછા યુવાનો હોય છે અને સોરઠમાંથી આ પહેલો યુવાન છે કે સાયકલ પર ભારતની યાત્રા કરે છે. ઘણા બધા યુવાનો નાની મોટી યાત્રાઓ કરી છે અને ભાઈનો એક મોટો ઉપદેશ્ય છે સ્વચ્છતા અને આપણી સંસ્કૃતિ. સંસ્કૃતિનું નામ આવે એટલે ઘણા બધા આપણે આમાં વિચાર આવતા હોય છે કે ભારતની સંસ્કૃતિ શું છે, ભારતનું મૂળ શું છે. તો ભાઈએ મને તો આનંદ થયો એ જાણીને કે આપણી સંસ્કૃતિને ફોલો કરે છે, કે ભારતની સંસ્કૃતિને અત્યારની યુવા પેઢી આપણી સંસ્કૃતિ ધીમે ધીમે ભૂલી ના જાય એટલા માટે વાગોળવી પડે છે. ઘણા સાહિત્ય કલાકારો પાસેથી આપણે જાણીએ છીએ આપણી સંસ્કૃતિ માટે.
જાણીએ.
ભાવેશભાઈ, તો ભાઈ એવું કહેવા માંગે છે કે આપણા જ્યાં જ્યાં શાસ્ત્રોક્ત ધાર્મિક સ્થળો છે એ સ્થળો ઉપર ગંદકી ના થાય, ચોખ્ખાઈ રહે, એક સ્વચ્છતાના ભાગરૂપે પણ એક ઉપદેશ છે એનો, અને એક ધાર્મિક સંસ્કૃતિ આપણી જળવાઈ રહી, આપણા ગ્રંથો છે, આપણી સંસ્કૃતિને લોકો ફોલો કરે એ માટેના ઉપદેશ્યને ભાગરૂપે ભાઈ ભારત ભ્રમણની યાત્રા માટે નીકળ્યા છે. તો આપણે સૌ સાથે મળીને ભાઈનો સપોર્ટ કરીએ અને જે તે જરૂર હશે ભાવેશભાઈ અમારાથી જે કાંઈ અમારા લગતું જે કાંઈ હોય, તમે ગમે ત્યાં હોય અમને ચોક્કસ કહેજો, અમારાથી થતા પ્રયત્નો અમે ચોક્કસ કરીશું, બરાબર? પછી ગુજરાતમાં હોય કે ગુજરાતની બહાર હોય, આપણે નાનું એવું પ્લેટફોર્મ છે પણ આપણે બધા યુવાનો એવું કંઈક વિચારીએ કે મળીને કંઈક આપણા દેશને કંઈ ને કંઈક ને કંઈક અંશે મદદરૂપ થઈ શકીએ, આપણા સમાજને મદદરૂપ થઈ શકીએ. માન લો કે આપણે કોળી સમાજમાંથી આવીએ તો સમાજ એક આઈના છે, બરાબર? ઈશ્વરમાં કોઈ સમાજ નથી હોતા, એટલે સર્વ પરિત્યજ્યનો ભાવ રાખી અને આપણે આગળ આવવાનું છે. હવે આ યાત્રા તમે કરો છો ને એ અમને તો એટલી આનંદની અનુભૂતિ થાય છે કે આપણા સમાજમાંથી પણ કંઈક બધા યુવાનોને પ્રેરિત થવા માટેની આ એક વાત છે ને કે ઘણા બધા યુવાનો પ્રેરિત થશે. તો અત્યારે બસ અમે ભાવેશભાઈને મળ્યા, અમને આનંદ થયો.
બસ
ભાઈની સાયકલ બહાર છે, નકર બતાવો તમને.
ના ના નહીં, લોકોને પણ એક ખાસ નમ્ર વિનંતી છે કે પ્લીઝ આ યાત્રામાં તમે સપોર્ટ કરો અને કઈ પણ જગ્યાએ જાઓ તો પ્લીઝ બે હાથ જોડી નમ્ર વિનંતી છે, કચરો ના કરો. કેમ કે આપણે આપણા દેશને ઘર સમજવું, આપણા ઘરને આપણું દેશમાં ઘર છે એવું ના સમજતા. એટલા માટે પ્લીઝ મહેરબાની કરીને પવિત્ર સ્થળે જાઓ તો કચરો ના કરતા અને હોઈ શકે તો સપોર્ટ કરજો, સબસ્ક્રાઈબ કરજો, ફોલો કરજો અને પૂરી જર્ની જોજો.
બસ, ખૂબ ખૂબ આભાર ભાવેશભાઈ. હવે કચરાની વાત તો બહુ સારી એવી કરી, તો કાંઈ કચરો નહીં કરતા આપણી ફરજ છે અને આપણી જિમ્મેદારી પણ છે, કારણ કે આ દેશના આપણે વતની છે, આ દેશ આપણી ભારતમાં છે અને ભારતની ભૂમિ પર આપણો જન્મ થયો છે, તો આપણું જીવન કાંઈક સાર્થક કરીએ ને એવા ભાવરૂપી આવા યુવાનોને સપોર્ટ કરીએ આપણે અને આગળ ધપાવવાનો પ્રયત્ન કરીએ અને તેના લક્ષ્ય સુધી નિર્વિઘ્ને સારી રીતે ભાઈ ભ્રમણ કરી લે એવી રીતના આપણે ભગવાન પાસે પ્રાર્થના કરીએ. બસ એક થોડાક ભાગરૂપે અમને આ તમારા ઓલામાં મદદરૂપ બની શકે એ માટે થઈને થોડી મોડી, આને કોઈ એવું દાન નહીં સમજતા, પણ એક ભાઈના પ્રેમ રૂપે કે ભાઈને નાની મોટી અડચણો ઘણી બધી આવતી હશે અને ભવિષ્યમાં પણ આપણે હજી 1 થી 1.5 વર્ષની યાત્રા છે, તો આપણે કાંઈક ને કાંઈક અંશે સપોર્ટ થઈ શકીએ ને એમ તમે બધા આગળ આવજો. અને જો ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરજો, કારણ કે આપણે એક સેવાકીય પ્રવૃત્તિનું કામ કરે છે અને સેવાના ભાગરૂપે જોડાય છે. તો આવા કોઈ વ્યક્તિ યાર આવતા હોય ભારત ભ્રમણની કક્ષાએ જો સાયકલ લઈને નીકળતા હોય અને વિધાઉટ મની, તો ઘણી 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 બધી અડચણો આવતી હોય છે અને ઘણી બધી મુશ્કેલીનો સામનો પણ કરવો પડતો હોય છે. તો એ મુશ્કેલીનો સામનો એ સારી રીતે કરી શકે ને એવા આપણે થોડા મદદરૂપ બની શકીએ. ગુજરાતમાં તમને આ તમે રાખજો, એક ભાઈ સમજીને રાખજો, એવું નહીં માનતા કે ભાઈ બરાબર કઈ કોઈ દાન આપે છે કે એવું નથી, પણ એક ભાઈનો પ્રેમ છે. અને ગુજરાતની યાત્રામાં તમને કેવી કેવી અડચણો ઊભી થઈ એ ભાવેશભાઈ જરાક જણાવો.
મતલબ ગુજરાતના તો યાત્રા, મતલબ ગુજરાતના લોકો ખૂબ સપોર્ટ કર્યો એ બદલ બધાનો thank you so much. પણ અડચણો તો એટલી થઈ કે મતલબ ગુજરાતની શરૂઆત કરી હતી તો સ્ટાર્ટિંગમાં પગ પણ દુખતા, સાયકલિંગ ચલાવવામાં પ્રોબ્લેમ થતો, કેમ કે મારી સાયકલ ખુદ હું 70 કિલોનો છું, 80 કિલો મારી સાયકલનો વજન ને સામાન છે ને 150 કિલો થાય છે.
હા, ઓહો, હા
ને કમસે કમ છે ને હું કચ્છમાં સ્ટાર્ટિંગ મારી સાયકલ ખરાબ નથી થઈ, પણ કચ્છમાં જતા મારી સાયકલ ખરાબ થઈ ગઈ હતી. સિંગલ મારા ગેરમાં સાયકલમાં ગેર છે તો મને થોડુંક થાક ના લાગે.
હા
અને કેવું થયું કે સાયકલ ત્યારે કચ્છમાં એન્ટ્રી થઈને મારા ગેર તૂટી ગયા. પછી મેં કચ્છમાં મતલબ ચડાવ ઉતાર 121 કિલોમીટર પાણી ના જોવા મળે, માણસ જોવા ના મળે, રણ જોવા મળે, એવા દિવસો કાઢેલા છે.
હા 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 હા,
મતલબ આખો દિવસ ખાવાનું ના મળે.
ઓહો હો,
જ્યારથી મેં યાત્રા કરી મતલબ ટાઈમ તો કોઈ ખાવાનો રહેતો જ નથી ને ખાવાનું ક્યાં મળશે એ પણ ખબર નથી રહેતી.
હા
પણ કહેતા નથી જ્યાં ભગવાન જ કાઢ્યા છે તો ભગવાન જ પહોંચાડે જગ્યાએ.
હા, ઓકે ઓકે,
તો એવી રીતના ધીરે ધીરે આગળ આગળ વધતા જઈએ છીએ અને બસ દેશની સંસ્કૃતિ, ગુજરાતનું નામ બને અને ગુજરાતનો એક રેકોર્ડ બને કે આજીવન લોકો યાદ કરે કે ગુજરાતનો એક છોકરો હતો જેને સાયકલ આખા ભારતનો રેકોર્ડ બનાવેલો છે.
વાહ વાહ. અને આ રેકોર્ડમાં આપણે સૌને મદદરૂપ થવાનું છે. આ તો નાની મોટી અડચણો તમને કીધી કચ્છ વિસ્તારની, હજી તો આવી ઘણી મોટી કઠિનાઈઓ આવવાની છે. ભાઈની ભોજનની વ્યવસ્થા ન હોય, પાણીની વ્યવસ્થા ન હોય, સાયકલ ઉપર મિત્રો કેટલો સામાન રહી શકે, એટલા સામાનમાં તો એ ઘણું બધી કઠિનાઈઓનો સામનો કરવો પડશે. પણ ભાઈની યાત્રા સફળ બને, ભાઈનું જીવન સ્વસ્થ, તંદુરસ્ત, નિરોગી, આરોગ્ય એનું શરીર રહે એવી પ્રાર્થના પ્રભુને કરજો. અને ભાઈ ગામનું, તાલુકાનું, જિલ્લાનું, રાજ્યનું અને દેશનું નામ રોશન કરે એવા આશીર્વાદ આપણા ગ્રુપ તરફથી. એક તમને ખ્યાલ છે, અમે એક જય શ્રી કૃષ્ણ help ચેરિટેબલ ટ્રસ્ટ કરીને એક સંસ્થા ચલાવીએ છીએ નાનકડી.
હા, ના ના, બહુ જ સારું કામ કરો છો. અને જો જેટલા પણ લોકો જોવે તો પ્લીઝ કોમેન્ટમાં હર હર મહાદેવ લખી દેજો. અને thank you so much કે જે હેલ્પ કરવા માટે. અને મહાદેવને પ્રાર્થના કરું છું કે જલ્દી ગ્રો થાઓ અને આવા જ લોકોને સપોર્ટ કરતા રહ્યો અને મદદ કરતા રહ્યો. બસ બીજું તો
બસ મિત્રો, ભાવેશભાઈ માટે પ્રાર્થના કરજો કે ભાવેશભાઈ તેનું લક્ષ સુધી, મુકામ સુધી પહોંચે અને સારી રીતે યાત્રાને સફળ બનાવે. જય જય ભારત.
બાકી જય હિન્દ, જય ભારત.